સુરત શહેરમાં District Traffic Education and Welfare Society દ્વારા વાહન ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં District Traffic Education and Welfare Society દ્વારા વાહન ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી બેલ્ટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાંસદ મુકેશભાઈ દલાલે લોકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા માટે ખાસ અપીલ કરી છે. આગામી સમયમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે, ત્યારે વાહન ચાલકોને અકસ્માત ન નડે અને દોરીથી વાહન ચાલકોનું ગળું ન કપાય તે હેતુથી સુરત શહેરમાં District Traffic Education and Welfare Society દ્વારા વિનામૂલ્યે સેફ્ટી બેલ્ટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો આજે સાતમી જાન્યુઆરીના રોજ સુરતના અડાજણ પ્રાઇમ આર્કેડ ખાતે સેફ્ટી બેલ્ટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ મુકેશભાઈ દલાલ અને પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ સાંસદ મુકેશભાઈ દલાલે જણાવ્યું હતું કે District Traffic Education and Welfare Society દ્વારા ઉત્તરાયણને લઈ અને વાહન ચાલકોની સલામતી રહે તે માટે સેફ્ટી બેલ્ટનું વિતરણનો કાર્યક્રમ કરાયો છે. તો અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરત શહેરમાં ઉત્તરાયણ પર્વનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. લોકોને વિનંતી કરું છું કે તહેવાર ભલે ધામધૂમથી ઉજવણી કરો, પરંતુ સાથે જ ચાઇનીઝ માંજાનો ઉપયોગ ન કરો. આ ચાઇનીઝ દોરા ખૂબ જ ખતરનાક અને ઘાતક સાબિત થતા હોય છે.
Surat District Traffic Education Trust દ્વારા અ, ઉત્તરાયણને નિમિત્તે વાહન ચાલકોને સલામતી રહે તે રીતે સેફ્ટી બેલ્ટના એક વિના વિતરણ વિનામૂલ્ય વિતરણનો કાર્યક્રમ અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે યોજવામાં આવ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ તેમ મકર સંક્રાંતિનો તહેવાર સૌ સુરતીઓ ધામધૂમથી ઉજવતો હોય છે, પણ તે જ સમયે લોકોની જાનહાનિ અને લોકોની જાન પણ એટલો જ કિંમતી છે અને એને આપણે ખૂબ મહત્વ આપવું જોઈએ. દોરાથી લોકોના ગળા કપાઈ જાય છે અને મૃત્યુ સુધી એ ઘટનાઓ બનતી હોય છે, ત્યારે વાહન ચાલકોને વિનામૂલ્ય સેફ્ટી બેલ્ટ આપવાનો એક આ કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો. સાથે જ હું સૌ સુરતીઓને અપીલ પણ કરવા માંગુ છું કે આપ તહેવાર ભલે ધામધૂમથી મનાવો, પણ સાથે ચાઇનીઝ માંજાઓનો ઉપયોગ નહીં કરતા. મારી તમને પ્લીઝ ખૂબ વિનંતી છે. આ ચાઇનીઝ દોરા ખૂબ ખતરનાક હોય છે અને આપણે તહેવારની ઉજવણીમાંથી કોઈની જાન નહીં ચાલી જાય કિંમતી, એની આપણે કાળજી રાખીએ.